GRDમાં ફરજ બજાવનારી મહિલા કોન્સ્ટેબલનું એમની જાણ વગર જ એમના ગર્ભાશયનું ઓપરેશન કરી દેવામાં આવે છે અને મિત્રો, આ વાતથી પરેશાન થઈને મહિલા કોન્સ્ટેબલ આત્મહત્યા કરવા મજબૂર બને છે, જ્યારે આજુબાજુના લોકો અને જાહેર જનતા દ્વારા એમ
બેન, તમે છે.
પોલીસની પણ વિરોધી છે કે એક પોલીસની દીકરી મરવા માટે આવી છે.
કેનાલે બચાવી છે.
આ જે મેવાણી સાહેબ અત્યારે મુંબઈ ચડાય એ સાચી વાત છે. આ પોતાના સ્ટાફને પણ નહીં સંભાળી કરતી આ ગુજરાતની પોલીસ, આ નફટાઈ વાળી પોલીસ.
પોલીસમાં જ નોકરી કરે છે, છતાં પણ એમને ન્યાય નથી મળી રહ્યો, તો આમ જનતાને શું ન્યાય મળશે? જ્યારે એ ડોક્ટર ઉપર કઈ રીતે કાર્યવાહી થશે, જે ડોક્ટરે ખાલી એક ગાંઠના ઓપરેશન દરમિયાન મહિલાનું ગર્ભાશય જ નીકાળી દીધું, એ પણ એમના જાણ વિના? તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું, તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો.